હે મઢડે, હે મઢડે, અરે મઢડે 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 માના દીવા થાય થાય. જીવનમાં અંધવાળા થાય.
હા, મારી જાદવની મોમાઈ, જાદવની મોમાઈ.
એ મોમાઈમાં, મોમાઈમાં, તમે મારા તારણહાર ભગવતીમાં. એ મોમાઈમાં, તમે મારા તારણહાર, યાદ મારી લેખની હરજી રે સુણી હરી આવજો હરિ ઓ ઓ
જય મોમાઈ, જય મોમાઈ.
મોમાઈની માયા મને લાગી કે ધોજ મારા, કે ધોજ મારા, કે ધોજ મારા રુદિયે દાગી રે, ધોજ મારા રુદિયે દાગી રે, દાગી રે.
માં માં માં, બોલો મારી ભગવતી, મારી જાદવના કુળમાં મારી મોમાઈ.
મામા બોલો.
એ જગતના શોખની માલપા ક્યાંય વાંકું વહમું થાય અને એવા ટાણે કદાચ મારા જાદવના કરમ ભાગલે મારી ઢાંકણ કુંડાની માલપા મારી ભગવતી આય મોમાઈ બેઠી હોય, કદાચ આખરી માલપાજી આ હુડું પડે અને ઈ પેલા મારી જાદવની મોમાઈ કે જો પોગી નો વળું તો તો મારી ઢાંકણ કુંડાની માલપા મારી મોમાઈ નહીં બા, મોમાઈ નહીં બા.
મોમાઈની માયા મને લાગી કે ધોજ મારા રુદિયે દાગી રે, ધોજ મારા રુદિયે દાગી રે. મોમાઈની માયા મને લાગી, મોમાઈની માયા મને લાગી, મને લાગી.
મામા વાહ મોમાઈ વાહ.
ભલો મારી ભગવતી મોમાઈ મા મા. અને જાદવ પરિવારના બધાને વિનંતી હો બાપ, ભગવતી જોગમાં મારી કુળદેવી મારી આઈ મોમાઈ અંબા આવી ગયા માંડવાની મારી પાસે. હા, પાંચ પછી પચાસ હો આપીને ભગવતી જોગમાં મારી મોમાઈને વધાવી લેજો બાપ. અને મારી મોમાઈ કહેજો બાપ, કદાચ મારા નામ માથે જો વાપરો અને જો નેતા પાછી પડું ને તો તો મારા જાદવના ક્રમ ભાગલાની મારી આઈ મનસા કરી મોમાઈ નહીં બાપ, મનસા કરી મોમાઈ નહીં બાપ, મનસા કરી મોમાઈ નહીં બાપ. એવા અર્જુનભાઈ પોપટભાઈ જાદવ પરિવાર અગિયારસો અને અગિયાર રૂપિયા આપી અને મારી ભગવતી જોગમાં મારી આઈ મોમાઈને ઓઢા બાપ તાળી પાડો પર જોરદાર તાળી બાપ.
મામા અન ભગવતી માં એ તમારું માવતર મામા આવ્યો ત્યારે જેની પાસે એન્ડ્રોઈડ ફોન હોય ને વિનંતી ફેસ લાઈટ ચાલુ કરી નાખો.
ધન્યવાદ ધન્યવાદ.
એ તમારી કળદેવી મોમાઈને માનતા હોય ને તો માં મોમા આવ્યા છે અને મારે અંધવાળું કરવા જવું ત્યારે જેની પાસે એન્ડ્રોઈડ હોય ને વિનંતી ફેસ લાઈટ ચાલુ કરી નાખો.
ભલો મારી મોમાઈ,
માં ભગવતી આવ્યા ત્યારે
જય મોમાઈ.
મામા એ તમારું માવતર મોમા આવ્યા છો ભાઈ.
વાહ ભાઈ વાહ. એવા મારે અશોકભાઈના બેન છો ભાઈ, અહીંયા પાંચસો રૂપિયા આપી અને મને રાહુલદેવને પ્યારામને આપે બાપ, તાળી પડો. ભગવતી જોગમાં જાજુ આપશે બાપ. ધન્યવાદ ધન્યવાદ, જય હો.
મામા અન મારી મોમા આવ્યો છે ભગવતી માને શું કે અરે સતનો દીવો મારી તારા મઢડે બળે,
એ હામા, એ હામા,
એ રાખજે લાજાલી લાજ તને સમરે, એ મોમાય પૂજાતી હોય જેના આંગણે, એ સુખ
તને સમરે છલકાતું હોય એના આંગણે, મા એના આંગણે, મા એના આંગણે.
જેવારે લખજે લેખ મોમાઈ લખજે તારી હાથે, એ જેવા લખે તું લેખ મોમાઈ લખજે તારી હાથે. હાથે હાથે.
એવા જો કે મારા કાકી છે, કારણ કે અમારો બુધાલાલ ઉમરાળાથી જતાપરા પરિવાર પાંચસો ને એક રૂપિયા આપી મને રાહુલદેવ ને પ્યારા અમને આપે, ભગવતી સાધુ આપશે બાપ. ધન્યવાદ ધન્યવાદ.
મામા અન ભગવતી માં આવ્યા છે એ બધાને આપીને વિનંતી ભાઈ બે દૂજા કરીને ઘડીક તાળી પાડો તમારું માવતર મોમાં એ વિસ્તાર. હે અરે મારા જીવનની દોર મારી મોમાઈ અણમોલ, મારા જીવનની દોર મારી માયા મોલ મારી માથે મારી મોમાઈ નો હાથ છે, જો મારા જીવતર નો રે આધાર છે.
આમાં એ હા મારી મોમાઈ, એ હા મારી મોમાઈ, હા આપા, હા માલધારી, હા માલધારી.
એ મોમાઈ માના, ઓહો મોમાઈ માના નામથી જો માયા જાય, પછી એનો વાળનો વાકો થાય, કે પછી એનો વાળનો વાકો થાય.
એ હા મારી જાદવની મોમાઈ, મારી જાદવની મોમાઈ.
ઓ મારી દુખિયાના, ઓહો મારી દુખિયાના દુખડા ભાંગતી જાય, પછી એનો વાળનો વાકો થાય, કે પછી એનો વાળનો વાકો થાય.
આમાં આય હો,
એ
હા જાદવ.
અને એમાંય એ મારા જાદવના કુળની માલિપા મારી મોમાઈ આવે છે ત્યારે જાદવ કુળ શું કહેતું હોય? એ ભલા મારા જગતની માલિપા રૂપિયા ન હોય તો હાલે, પોતાના ભાઈ ન હોય તોય હાલે, પણ તેથી જાદવ પરિવાર તેથી શું કે? એ મામા માયના મારો દિવસ ના ઉગે, હા એ હા, એ મામા વિના મારો દિવસ ના ઉગે, હા એ હા, મોમાઈ વિના લાડ કોણ
લગાવે વાલા, મોમાઈ વિના લાડ
કોણ લડાવે, કોણ લડાવે? એ બોલો વાલી માં, એ મોમાઈ વિના મારો દિવસ ના ઉગે. હા એ હા હા, મોમાઈ વિના લાડ કોણ લડાવે વાલા, મોમાઈ વિના લાડ કોણ લડાવે, કોણ લડાવે, કોણ લડાવે?
હા દાદા, હા દાદા.
એ દુનિયા ખોટી મોમા, એ દુનિયા ખોટી રે માં, દુનિયા ખોટી ને મારી મોમાઈ હાથી. હા એ હા એ હા એ હા. મોમાઈ વિના લાડ કોણ લડાવે વાલા, મોમાઈ વિના લાડ કોણ લડાવે, કોણ લડાવે?